નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ટ્રકની નીચે આવી જતા યુવાનનું દુર્ઘટનાગ્રસ્ત મૃત્યુ, બાઇક ચાલક ફરાર. Vadodara શહેરના આજવા ચોકડીથી ગોલ્ડન તરફ જતા માર્ગ ઉપર એક દુઃખદ માર્ગ અકસ્માત થયો છે. ત્રણ યુવાનો એક જ બાઇક ઉપર જઈ રહ્યા હતા, ત્યારે એક યુવક અચાનક બાઇક ઉપરથી નીચે પડતા પાછળથી ફૂલ ઝડપે આવી રહેલી ટ્રકની નીચે આવી ગયો અને ઘટના સ્થળ ઉપર જ તેનું કરુણ મૃત્યુ નિપજ્યું. આપઘાત બાદ બાઇક ચલાવતો યુવાન અને અન્ય સાથી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ઘટનાને જોઈને આજુબાજુના લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. જોકે ઘટના સ્થળે પહોંચેલી ટીમે યુવાનને મૃત જાહેર કર્યો હતો. હવે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને બાઇક ચાલક તથા અન્ય યુવકો અંગે જાણકારી મેળવવા પ્રયાસો કરી રહી છે. પોલીસે માર્ગ પરના સીસીટીવી ફૂટેજની પણ તપાસ હાથ ધરી છે.